અલ્યા કરશન, કનું જમણવાર તને ખબર હે ને?
ઓવ, અમરતભાઈ નું.
હા, તે આમંત્રણ હતું ને?
ના, પણ એને તો બાપડા કોમની અળમળા હોય, આ પ્રસંગ હતો એટલે. પણ આપણે તો આપણી ફરજ સમજીને આવવું પડે ને. હું કયો મોટા ભાઈ, ધંધા પાણી હારો ચાલે હે ને?
કોઈ લેવા નહીં લા ધંધામાં અત્યારે તો આ મોથાન વાળે પડી ગયા.
અલ્યા મોથાન વાળ પડી જો એ તો હારું, લક્ષ્મી આવે.
એ મોથાન વાળ પડી જે લક્ષ્મી આવતી હોય તો એ હિસાબે તો આ જો કરોડપતિ હોવા જોવું છું.
ઓવ
પાંચ હજાર ઉછીના લેવા આવીને બેઠા છે.
ભાઈ, આવું કરે હે.
મસાલો ખાઉં.
દાડાના કેટલા મસાલા ખોય?
દસ બાર.
દસ બાર? અલ્યા દસ બાર મસાલા ના ખવાય, પૈસા તો બગડે બગડે, હંગાત શરીરે બગડે.
નહીં ખાવું, જા.
હઈમ કોક કોક દાળ ખવાય. બા પાર્લેજી સ
તને
તો ખાવાન કરો કે હું કઈ હેડ્યા હોન?
હેડવાનું કઈ હેડવાનું?
ચમ ભાઈ સાયકલ લઈને ફરે, બાઈક ચોજ્યું?
ભાઈ, આ પેટ થોડું બહાર આવ્યું તે હવે સાયકલ લઈને જ ફરવું, બાઈક ઘેર મૂકી દીધું.
લાય ચાવી લાય, પૈસા આપી જજે અને બાઈક લઈ જજે. હેડ ઉતર હેડ.
દીપા ચોક હોવાઈ ગયો.
ભાઈ, કોક આપોન.
અલે આ શું કરે હ? ઓહન આટલા બધા પૈસા ના હલાય. તું આ બધો ઓળખતો નહીં, બારમો જોઈ હ, જુગાર રમે હ, તી નહીં જોયા હોય એવા અડ્ડા ઉપર જઈને મોજ કરે હ.
હાલ્યા કરશન, તું ઉતરજે. લેટ બેહી જા, જુગારનો અડ્ડો ચો આવ્યો મને બતાય.
સીધું જવા દે.
શું કે દીપા, કાલ તારા ગર્લફ્રેન્ડના બાપાને તારા લગ્ન માટે મળવા જવાનો હતો, તે શું કર્યું?
ભાઈ, બાપાએ તો જૂના પિક્ચરોની સ્ટાઇલ વાપરી.
કઈ?
મને આવડી આવડી બે મોટી સુટકેસ આલી. મને કી આ લે ખાલી સુટકેસો છ મહિનાની અંદર પૈસાથી ભરી લાય અને મારી છોકરીને લઈ જા.
તે
આપણે સુટકેસો વેચી મારી. જે વસ્તુ આપણાથી થાય એમ જ નહીં એમાં મગજ છો બગાડવાનું આવે.
શું કરે હે દીપા?
કોઈ નહીં ભાઈ, નવરો બેઠો હું.
થિયેટરમાં એક મસ્ત પિક્ચર આવ્યું હે, જોવા આબુ હે?
જોવું તો હ ભાઈ, પણ મારા જોડે યાર પૈસા નહીં.
અલ્યા પૈસાનું હું ટેન્શન લોય? હં તારો ભાઈ આ હજી બેઠો હ, તું હજી મને ઓળખતો નહીં. લે હેડ તાણ, હું એકલો જોઈને આવું, પછી આઈ સ્ટોરી કહી દઉં તને. લે હેડ જવા દે.
હવે બહુ થયું માર ભાઈ કરશન, હવે તને કાલથી આ ઠોથરા બાઈક ઉપર હું નહીં ફેરવું.
વાહ, મને ખબર હતી તું એક દિવસ નવું બાઈક જરૂર લાવે.
એ તો લાવીશું તાણે લાવીશું, પણ કાલ સટ્ટામાં બધું હારી ગયો, આ વેચવા જવું. હવે હેરતા ફરીશું. બેબી ધૂળેટી આવે છે, આ વખતે મારે તને રંગ લગાવવો, તું લગાવવા દઈશ ને?
ચમ નહીં લગાવા દે? તારી બેબી આખું વરસ તને ચૂનો લગાવે છે, એક દિવસ એ તને રંગ નહીં લગાવવા દે?
હેલો હેલો,
બેબી સમજી જઈ.
બુરા ન માનો હોલી હે ભાઈ હોલી હે. કરશના હોળી અને ધૂળેટીમાં શું તફાવત?
ભાઈ, જય વખત મેં હરખમાં હરખમાં આવીને બાજુવાળો ભાભીને કલર લગાવી દીધો એ ધૂળેટી, અને ત્યારથી લઈને આખું વરસ તારી ભાભીએ મારા હંગાત ડખો કર્યો એ હોળી. આ વખત તો લાગતું નહીં બહાર નીકળવા દે.
કરશન, વર્ષમાં એક એવો દિવસ પણ આવે છે જેના દિવસે આપણે સાતી કાઢીને ફરી શકીએ.
કયો?
હોળી આવે ને,
એ કઈ રીતે?
હોળીના દિવસે આપણે આખા મોઢા ઉપર કલર લગાવીને ફરીએ છીએ માર્કેટમાં, કોઈ ઉઘરાણીઓ ઓળખી જ નહીં શકતો ને. એ હોળી આઈ રે આઈ રે હોળી આઈ રે. કરશન, આટલી ફૂલ એસી ચાલે ને તું પરસેવો ચમલું?
ભાઈ, શેર માર્કેટમાં હારા એવા પૈસા રોક્યા હે. કોઈ માર્કેટ તૂટ્યું હો, કોઈ માર્કેટ તૂટ્યું હો.
પણ કરો કરમ મારા કાચા પડ્યા.
ભાઈ, ઓનો ફોટો બનાવવાનો હ અને નેચે લખવાનું હ સ્વર્ગસ્થ દીપો.
પણ આ તો જીવા હજી.
તે મારા ઓના ભાઈ પૈસા લેવાના હ અને આજનો વાયદો હ, આજ ના હાલ તો કાલ ફ્રેમ બનાવી દેજે.
પણ આપી દો યાર કરશન.
હા તો ફ્રેમ કાલ બનાવવાનો હ.
ભાઈ, પેલી મુન્ની મને બહુ ગમે, પણ હારી સેટ જ નહીં થતી. હું તો કંટાળ્યો.
ભાઈ, એ તો રહેવાનું, જીવનમાં કદી હાર નહીં માનવાની.
પણ હાર શું મોનું, માર તો દાવ જ નહીં આવતો, ફિલ્ડિંગ ભરભર કરું હું. એમાં ને એમાં જિંદગી પતી જઈ મારી.
લે દીપા, પાંચ હજાર રૂપિયા પેલા ત્રણ વર્ષ પહેલા લઈ ગયો તો ને રે.
ચમ ભાઈ, આટલા વર્ષે હાલવા આવ્યો?
માર લગન હવે નક્કી થઈ ગયો અને તું રોજ રોજ પૈસા માગવા આવું અને મારું બૈરું ઘેર હોય અને તારી દોનત હારી નહીં ને એટલે હવે ઘેર બેર આવતો ના.
હા બકુ, તું ટેન્શન ના લે, લગન તો આપણો થશી જ. જો એક વાત હોભળી લે, લગન છે ને એ દિલથી થવા જોવું, પછી ભલે ને એ વડીલ કરાવે કે વકીલ.
વકીલ કરાવે ત્યાં લગી તો ઠીક છે, બાકી વડીલ તો તારા ટોટિયા તોડી નાખશી પણ લગન નહીં કરાવે. મન ખબર હે કાકો ને બાપો ને બધા ચેવા હ.